દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભાદરવો ચાલે છે. ભાદરવો એટલે રોગોનો રાજા, પિત્તનો પ્રકોપ વધી જાય છે. પણ બે શાક કુદરતે એવા આપણા માટે બનાવ્યા છે કે જો ભાદરવામાં ખાવામાં આવે તો એ પિત્તનું શમન કરે છે મિત્રો. એમાં નંબર 1 છે કારેલા. આ જે કારેલા છે એ ભાદરવામાં બને એટલા ખાવા જોઈએ. રોજે રોજ ખાશો તોય વાંધો નથી, એ પિત્તનું શમન કરે છે. અને એનો ભાઈ કંકોડા, એ કંકોડા પણ પિત્તનું શમન કરે છે. અને એટલે જ ભાદરવાની અંદર મિત્રો કુદરતે કારેલા અને કંકોડા એ બંનેનું સર્જન કર્યું છે. તો પિત્તના જે રોગો થાય છે, તાવ આવવો, આંખોમાં બળતરા થવી, પગના તળિયામાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, વારંવાર ભાદરવાની અંદર ઇન્ફેક્શન લાગી જવું, viral infection, bacterial infection, parasite infection, આ ઇન્ફેક્શન જે લાગી જાય છે વારંવાર, એની સામે મિત્રો કારેલાનું શાક અને કંકોડાનું શાક એ પિત્તનું શમન તો કરે છે, પણ એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આપણી અંદર જે વિષાક્ત દ્રવ્યો છે એને ખેંચી ખેંચીને બહાર કાઢે છે. એટલું જ નહીં, આપણી ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે. એટલે ભાદરવામાં જો નિરોગી રહેવું હોય તો ખાસ કારેલા. આમ તો બધાને ભાવતા નથી, કડવા લાગે છે એટલે મોઢું ચડી જાય. કારેલાનું શાક જો બનાવ્યું હોય ઘેર મમ્મીએ તો છોરોનું તો મોઢું ચડી જાય કે આ કારેલોનું શું ખાય, કંકોડોનું શાક એ નહીં ભાવતું. ના, પણ એમને તો પાણીપુરી ભાવે છે, એમને પીઝા ભાવે છે, બર્ગર ભાવે છે, હા, આવું બધું લારીઓનું ભાવે છે. એમને તો કારેલો ને કંકોડો નહીં ભાવતો યાર. ના ભાદરવાની અંદર ના ભાવે તોય એક મેડિસિન તરીકે ઘરના બધા જ સભ્યો, નાના મોટા, બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો, બધાય કારેલા કંકોડા બે ટાઈમ ખાજો પેટ ભરીને, બિલકુલ નુકસાન કંઈ નહીં કરે. નર્યો ફાયદો, ફાયદો ને ફાયદો જ છે. ભાદરવામાં નાના બાળકો ખાશે તો પણ એમની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધશે. એટલે તમારા બાળકોને પણ ના ખાતા હોય તો કારેલા અને કંકોડાનું શાક ખવડાવજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.